એમાં કાંતિ ભટ્ટ શીલા ભટ્ટે ચિત્રલેખા છોડીને અભિયાન મેગેઝિન શરૂ કર્યું. એટલે મેં વળી પોસ્ટકાર્ડ લે, આમાં હું સલાહ અને ગાળ એ બિલકુલ આપવાની દરેકને ગમે, પાળવાની હોય નહીં. એટલે મેં પોસ્ટકાર્ડ લખ્યું ને બહુ એમ કે આવી રીતે નવા નવા વિભાગો તમારે શરૂ કરવા જોઈએ ને મેગેઝિનમાં આવું હોવું જોઈએ ને એમાં ચેતનાની ક્ષણથી માંડીને હાસ્ય લેખન સુધી, સ્પોર્ટથી માંડીને ગતકડા સુધી બધું મેં કરેલું કે આવું આવું હોવું જોઈએ. જે મેં ચિત્રલેખામાં સામાન્ય રીતે હું વાંચતો, તો મેં કીધું આવા આવા વિભાગો હોવા જોઈએ. એમ કરીને મેં લખ્યું. મૂળ તો મારા અક્ષર પ્રમાણમાં ઠીક થતા હતા સારા, બાકી બધું તો ઠીક, પણ અક્ષર સારા થાય એટલે કાંતિ ભટ્ટ શીલા ભટ્ટને માણસ જતો તો આવો કે અક્ષર જેને સારા હોય કે કોઈને પત્ર લેખન કરવું હોય તો કામ લાગે, ટાઈપ જેવા અક્ષર જે તે સમયે તો હતા. તો એણે મને પત્ર લખ્યો, ફોરવર્ડિંગ લેટર અમારા અમારી દુકાને. હું તો મજૂરી કરતો હતો કાપડ માર્કેટમાં, એટલે એણે ફોરવર્ડિંગ પત્ર લખ્યો કે ભાઈ રારા શ્રી જગદીશભાઈ મહેતા મુરબ્બી શ્રી. હવે હું પાંત્રીસ વર્ષ કેવો મુરબ્બી હોઈશ તમે સમજી લ્યો. તો મારી ઉંમર સત્તર વર્ષની હઈશ, સત્તર અઢાર વર્ષની. રારા શ્રી કરીને લખ્યું, એને બિચારાને ખબર નહીં. પત્ર આવ્યો, મારા શેઠે જોયું કે કાંતિ ભટ્ટ છે, કારણ કે તો અમિતાભ બચ્ચન એ જમાનામાં, કાંતિ ભટ્ટ આપણે ભીષ્મ પિતામહ.
હા, પત્રકારત્વ જગતમાં ઓશોના ઇન્ટરવ્યુ કરતા. Yes yes.
એટલે એને એમ થયું કાંતિ ભટ્ટ આને પત્ર લખે અને આ તો ગજબ કહેવાય. મને એને કીધું જગદીશભાઈ આ શું કે તારું કે આ કાંતિ ભટ્ટનો પત્ર? એટલે મેં કીધું સાહેબ કોકે મસ્કરી કરી હોય સમજો, આપણા જેવાને તમે જાણો છો છે નહીં, આપણે શું પત્ર લખે, જોયું અંદર ફોરવર્ડિંગ લેટર તો તમે તાત્કાલિક મળી જાઓ આમ તેમ. મેં તો ખરેખર એમ કે એવું હોય નહીં કોઈ દી, આપણને તો કોઈક મસ્કરી કરી બહુ વાંચીએ છીએ તો કોકને એમ કે આ ભાઈને ચડાવી, મેં હશે ભાઈ મૂકી દીધું.